નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે જઈશું ફાગવેલ ધામે, જ્યાં આવેલું છે ભાથીજી મહારાજનું પૌરાણિક મંદિર. તો ચાલો આ મંદિરના દર્શન કરીએ અને જાણીએ ભાથીજી મહારાજનો ઇતિહાસ. તો અહીં કેવી રીતે પહોંચી શકાય તે પણ આપણે આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં, જેથી આવા અવનવા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. તો ચાલો શરૂ કરીએ આપણા આ વિડીયોને. તો ફાગવેલ ખેડા જિલ્લાના માતર તાલુકામાં આવેલું છે. અમદાવાદથી ફાગવેલનું અંતર લગભગ 76 કિલોમીટર જેટલું છે. તો તમે સરકારી બસ અથવા પ્રાઇવેટ વાહન થકી પણ અહીં પહોંચી શકો છો. તો અત્યારે આપણે ઊભા છીએ ભાથીજી મહારાજના મંદિરના મુખ્ય ગેટ આગળ. અહીંથી મંદિરનું અંતર લગભગ અડધો કિલોમીટર જેટલું છે. તો આપણે મંદિર સુધી પહોંચવા માટે ચાલતા ચાલતા જવું પડશે. જેવા મંદિર જવાની શરૂઆત કરશો તો તમને આ પ્રકારે ગેટ જોવા મળશે. અહીં ભાથીજી મહારાજની અને મહાકાળી માતાજીની પ્રતિમાના તમને દર્શન થશે. તો આપણે આ પ્રતિમાના દર્શન કરી મંદિર જવા માટે નીકળી ગયા છીએ. મંદિરે જતા સમયે તમને અહીં નાનું અમથું બજાર પણ જોવા મળશે, જ્યાંથી તમે પૂજાપો, શ્રીફળ, ચૂંદડી વગેરે સામાન ખરીદી શકો છો. તો આપણે 10 મિનિટ જેટલું ચાલી પહોંચી ગયા છીએ તે મંદિર આગળ, જ્યાં ભાથીજી મહારાજ સાક્ષાત બિરાજમાન છે. તો સામે તમે જોઈ રહ્યા છો તે મંદિરનો મુખ્ય ગેટ છે. તો ચાલો આ મંદિરનો ગેટ પાર કરી પહોંચી જઈએ મંદિરની અંદર. તો આપણે આવી ગયા છીએ હવે મંદિરની અંદર. તમે જેવા મંદિરની અંદર પ્રવેશ કરશો તમને દર્શન થશે ભાથીજી મહારાજની અદ્ભુત પ્રતિમાના. તો વિડીયોના માધ્યમથી તમે પણ ભાથીજી મહારાજના દર્શન કરી લો. હાલમાં મંદિરનું નવનિર્માણ ચાલુ હોવાથી મંદિરની અંદર કામ પણ ચાલુ છે. હું જ્યારે મંદિર અંદર પહોંચ્યો તો અંદર સરસ મજાનું ભજન મંડળ આવેલું હતું. તો ચાલો આ ભજન મંડળના થોડા ભજનો પણ સાંભળીએ.
થોડી વારમાં મંદિરના ભજન સાંભળ્યા બાદ આપણે આવી પહોંચ્યા છીએ મંદિરની જમણી બાજુ, જ્યાં મંદિરમાં તમારે કોઈ ભેટ આપવી હોય અથવા આરામ કરવો હોય તો કરી શકો છો. હવે ભાથીજી મહારાજના ઇતિહાસ વિશે થોડું જાણીએ. એક લોકકથા મુજબ ભાથીજી ક્ષત્રિય કુળના રાઠોડ વંશમાં જન્મેલા ફાગવેલના ક્ષત્રિય દરબાર તખતસિંહજીના બીજા પુત્ર હતા. જ્યારે ભાથીજીના લગ્ન કંકુબા સાથે ચાલુ હતા અને ચોથો ફેરો ફરતા હતા, ત્યારે તેમને ખબર પડી કે કપડવંજના મુસ્લિમ રાજાએ તેમની સામે નોંધાયેલી ફરિયાદ ઉપર કાર્યવાહી કરી ગામના ગૌમાતા ઉપર કબજો કર્યો હતો. ભાથીજી પોતાના લગ્ન અપૂર્ણ છોડી પોતાની તલવાર લઈ ઘોડે ચડ્યા. તેમણે લડાઈ કરી મુસ્લિમ રાજાના લશ્કરને હરાવ્યું અને ગાયોને છોડાવી, પરંતુ લડાઈ દરમિયાન તેમનું માથું તેમના ધડથી કપાયું અને તેઓનું ધડ લડ્યું. અંતે તેઓ વીરગતિ પામ્યા, પરંતુ તેઓ ગૌમાતા તથા અન્ય ઢોરોને મુક્ત કરી શક્યા હતા. એક ગાયન મુજબ દર્શાવે છે કે ભાથીજીના ધડ વગરના શરીરે મુસ્લિમ હુમલાખોરો સામે ત્યાં સુધી લડવાનું ચાલુ રાખ્યું જ્યાં સુધી શત્રુઓનો નાશ ન થઈ જાય. તો આ ગૌમાતા માટે પોતાના પ્રાણની આહુતિ આપનારા આ વીરગતિ પામનાર પુરુષના આપણે આજે દર્શન કર્યા. જો તમને ફાગવેલના ભાથીજી મહારાજનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને કોમેન્ટમાં જય ભાથીજી તો અવશ્ય લખજો. આભાર.